અમરેલીની અંદર અમરેલીની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે આજે નારી સ્વાભિમાન આંદોલનનો ત્રીજો દિવસ છે. સતત 3 દિવસથી પરેશ ધાનાણી ઉપવાસ પર છે. અમરેલીના જીવરાજ મહેતા ચોકની અંદર આવેલો રાજકમલ ચોક કે જ્યાં અમે ઉપસ્થિત છીએ અને સતત આ 3 દિવસથી આપને આ અમરેલીના રાજકમલ ચોકની અંદર બનતી એ તમામ ઘટનાની માહિતી અમે આપને આપી રહ્યા છીએ. અત્યારે જ્યારે આ ત્રીજો દિવસ છે અને આ ત્રીજા દિવસની સવાર જ્યારે પડી છે, જો કે આજના દિવસે બંધનું એલાન જે છે તે આપવામાં આવ્યું છે. આ બંધના એલાનની વચ્ચે અત્યારે આ અમરેલીની બજાર જુઓ આપ, જે પ્રકારે ગઈકાલે પરેશ ધાનાણીએ એ રિક્વેસ્ટ કરી હતી અમરેલીની જનતાને કે તમે અમરેલીની દીકરીને ન્યાય અપાવવા માટે એક દિવસ ખાલી માત્ર ને માત્ર બપોરના 12 વાગ્યા સુધી તમે તમારો ધંધો રોજગાર બંધ રાખો. જે પ્રમાણે રાજકોટની અંદર ટીઆરબી કેમ્પ ઝોન થયો હતો ને આખું રાજકોટ સજ્જડ બંધ હતું, એ જ પ્રકારે અમરેલીની આ બજારો પણ જુઓ આપ, એ સજ્જડ બંધ જોવા મળી રહી છે. રોજિંદી જીવન વપરાશની વસ્તુઓ સિવાય એ તમામ દુકાનો જે છે તે બંધ રાખવામાં આવી છે ને તમામ એ લોકો એ પોતાના ધંધા રોજગારથી આજના દિવસે બપોર સુધી લગભગ અળગા રહે તેવી પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. આ રાજકમલ ચોકની અંદર આવેલો ડૉક્ટર જીવરાજ મહેતા ચોક અને જીવરાજ મહેતાની પ્રતિમા અને એ પ્રતિમાના ચારે તરફના દ્રશ્યો આ ચોક ઉપરથી આપને બતાવી રહ્યા છીએ. અને આ તમામે તરફના દ્રશ્યો આપ જુઓ, આ અત્યારે શાક લારીની જઈ રહી છે, પરંતુ એ રોજિંદી વપરાશની વસ્તુઓ છે એટલા માટે એ દુકાનો તમામે ચાલુ છે. પરંતુ અહીંયા આપ જુઓ, આખો આ રસ્તો છેક સુધી એ તમામ બજાર અને તમામ માર્કેટ જે છે તે બંધ છે. હવે આપણે આજ તરફના એક બીજા એક દ્રશ્યો બતાવીએ, જ્યાં પણ એ તમામ દુકાનો તમામ એ વસ્તુઓ બંધ છે. જો કોઈ દુકાનો ચાલુ છે તો માત્ર એ રોજિંદા વપરાશની વસ્તુઓની છે. પરંતુ ગઈકાલે જે પરેશ ધાનાણીએ આહવાન કર્યું હતું અમરેલીની જનતાને કે તમે અડધો દિવસ સુધી તમે તમારા ધંધા રોજગારથી અળગા રહો, તમે તમારી દુકાન બંધ રાખો કે જેથી આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય મળે, ગુજરાતની આ દીકરીને ન્યાય મળે. અને એકવાર આ દીકરીને ન્યાય મળશે તો આ લડત એ ઇતિહાસના પાનાઓ ઉપર લખાઈ જશે કે અમરેલીની અંદર એક એવી ઘટના બની હતી કે જેમાં એક દીકરીને ન્યાય અપાવવા માટે ઉપવાસ આંદોલન કર્યું હતું. ઉપવાસ આંદોલન બાદ સતત એ 48 કલાક ઉપવાસ કર્યા બાદ અમરેલીની જનતાએ ઉપવાસ બાદ એ સમગ્ર amreli જે છે તે સજ્જડ બંધ રાખ્યું હતું અને ક્યાંક તેના કારણે જ એ દીકરીને ન્યાય મળ્યો. જોકે હાલ અમરેલીની બજારો છે, અમે સવારથી અમરેલીની બજારો ફરી રહ્યા છીએ, પરંતુ અમરેલીના ધંધા રોજગારનો સમય એ 9 વાગ્યાની આસપાસથી શરૂ થતો હોય છે. તો અમે પણ એવું વિચાર્યું કે સવારે 9 વાગ્યાની આસપાસથી અમરેલીના ધંધા રોજગાર જે દુકાનો ખુલી રહી છે તે દુકાનો વિશે માહિતી મેળવીએ, પરંતુ હાલ અહીંયા 9 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, દુકાનો હજુ પણ અહીંયા બંધ છે. એટલે એ નક્કી કહી શકાય કે amreli બંધ પાળવાની જે વાત કરવામાં આવી હતી તે સમગ્ર ભલે અમરેલીની અલગ અલગ વિસ્તારોની દુકાનો બંધ ના રાખી શકે, પરંતુ અહીંયા રાજકમલ ચોકની દુકાનો તમામ દુકાનો બંધ રાખશે આજના દિવસ દરમિયાન અને પોતાના ધંધા રોજગારથી અળગા રહેશે અને દીકરીને ન્યાય અપાવવા માટેની લડત જે છે તે તમામ એ લોકો લડવા માટે તૈયાર છે. આપ જુઓ આ દ્રશ્યોની અંદર, આ રાજકમલ ચોકથી અમે માર્કેટિંગ યાર્ડ તરફ જવાનો આ રસ્તો છે અને એ રસ્તા ઉપર અમે અત્યારે આવી પહોંચ્યા છીએ. 9 વાગ્યા અને 10 મિનિટની આસપાસનો આ સમય પણ થઈ ચૂક્યો છે અને હજુ પણ અહીંયા તમામ એ દુકાનો બંધ છે, એટલે નક્કી આજે amreli એ સજ્જડ બંધ રહેવાનું છે, પરંતુ એ બપોર સુધીનો સમયગાળો છે કે જે amreli સજ્જડ બંધ રહેશે અને બપોર બાદ amreli ખુલ્લું માટે અહીંના જે નેતાઓ હતા કે જે ઉપવાસ આંદોલન પર બેઠા હતા તેમના દ્વારા છૂટ આપવામાં આવી છે. પરેશ ધાનાણી છે તેઓ હજી અત્યારમાં અહીંયા સવારથી અહીંયા એકલા બેઠા છે. મોડી રાત સુધી જો વાત કરવામાં આવે તો તમામે સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા, પરંતુ જ્યારે હું અહીંયા વહેલી સવારે લગભગ 6 વાગ્યાની આસપાસ આવ્યો ત્યારથી પરેશ ધાનાણી એકલા બેઠા હતા, સૂતા હતા. હવે સુગર લેવલ પણ થોડું તેમનું મેન્ટેન છે. ગઈકાલે તેમના માતાશ્રી આવ્યા હતા ને તેમના દ્વારા તેમને સુગર લેવલ માટે લીંબુ પાણી જે છે તે પીવડાવ્યું હતું. ત્યારબાદથી તેમની તબિયત જે છે તે થોડીક સુધારા ઉપર છે. બાકી અત્યાર સુધી તેમનું સુગર લેવલ જે છે તે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું હતું. ગ્લુકોઝ ઓછું થવાના કારણે શરીર અશુદ્ધ લાગતું હતું, પરંતુ હવે તેઓ કમ્પ્લીટ દેખાઈ રહ્યા છે. અને આજે આ નારી સ્વાભિમાન આંદોલનનો આ ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની સવારની દરમિયાન અમે આપણા તમામ એ દ્રશ્યો બતાવ્યા, અમરેલીની એ બજારો બતાવી, અમરેલીના એ ચોક, જીવરાજ મહેતા ચોક છે, રાજકમલ ચોક છે, એની ચારેય દિશાઓ અમે આપને બતાવી કે આ દિશાઓ જુઓ અલગ અલગ કયા પ્રકારનું બંધ અમરેલીની જનતા જે છે તે પાળી રહી છે. અમરેલીની આ રાજકમલ ચોક સિવાય અમે બહારના પણ દ્રશ્યો જોયા, અમે બહારના રસ્તાઓ પણ જોયા, ત્યાં પણ મોટા ભાગની દુકાનો હજુ પણ સજ્જડ બંધ છે. ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે અમરેલીની બહારની જે બજારો છે, રાજકમલ ચોકની બહારની બજારો, તેની અંદર મોટા ભાગના વેપારીઓ એટલે કે લગભગ 80થી 90% વેપારીઓ પોતે બંધ પાળે તેવી વાતો જે છે તે થઈ રહી છે, પરંતુ 10% જેટલા લોકો છે કે તેઓ દુકાન ખુલ્લી રાખવાના છે. કેમ કે ગઈકાલથી જ amreli બંધની જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારથી સોશિયલ મીડિયામાં થોડા પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા હતા કે amreli બંધ નથી પાડવાનું, અમરેલીની દુકાનો ખુલ્લી રાખવાની જે આ પ્રકારની ચર્ચાઓ થઈ રહી હતી, પરંતુ તેમ છતાંય હજુ અહીંયા amreli બંધ જે છે તે જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક એવું માની શકાય કે દીકરીને ન્યાય અપાવવા માટે amreli બંધની જે વાત કરવામાં આવી હતી તેને પૂરું સમર્થન મળી રહ્યું છે અને પૂરા સમર્થન થકી જ આ દુકાનો જે છે તે હજુ બંધ જોવા મળી રહી છે અને કદાચ હજુ પણ આ દુકાનો બંધ રહે તો નવાઈ નહીં, કેમ કે બપોરના 12 વાગ્યા સુધી એટલે કે અડધો દિવસ ધંધા રોજગારથી અળગા રહીને દીકરીને ન્યાય અપાવવા માટેની વાત જે છે તે કરવામાં આવી રહી હતી અને હવે આ સમય થઈ ચૂક્યો છે, 9:15ની આસપાસનો સમય છે અને દીકરીને ન્યાય અપાવવા માટે amreli હજુ પણ સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. આપનો અભિપ્રાય શું છે આ અંતર્ગત કે નારી સ્વાભિમાન આંદોલનના 3 દિવસ 48 કલાક, આમ તો 2 દિવસ થાય, પરંતુ પરેશ ધાનાણીએ પરમ દિવસે સવારે 10 વાગે ઉપવાસ પર બેઠા હતા. ગઈકાલે 10 વાગે 24 કલાકના પાછા વધારો કર્યા છે અને આજે ત્રીજા દિવસની આ સવાર પડી છે. હવે આ સવાર પડતાની સાથે જ પરેશ ધાનાણી આજે 10 વાગે શું કંઈ પોતાની આગામી રણનીતિ જાહેર કરે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. પરંતુ આખા આ ઘટનાક્રમને આપ કઈ રીતે જોવો છો? 48 કલાકના પરેશ ધાનાણીના ઉપવાસ, amreli સજ્જડ બંધનું એલાન કરવામાં આવ્યું, લોકોએ સમર્થન આપ્યું. એવું કોઈ હતું નહીં કે કોઈ એવી ઘટના કે કોંગ્રેસ અથવા પરેશ ધાનાણી એવું સ્પષ્ટપણે કીધું હોય કે તમે બંધ રાખો એમ. તેમને ખાલી આહવાન કર્યું હતું કે તમે તમારા ધંધા રોજગારથી અળગા રહો તો દીકરીને ન્યાય મળવા માટે સરકાર ક્યાંક જાગે. જો કે અમરેલીના લોકોએ સ્વૈચ્છિક એ પ્રકારનું બંધ પાડવાની વાત જે છે તે કરી રહી છે. હવે આપનો અભિપ્રાય શું છે આખી આ ઘટનાને લઈને એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને અમે રાજકમલ ચોકની અંદર હજુ પણ ઉપસ્થિત છીએ, આપને લાગતા એ તમામ પ્રશ્નો પણ અંદર જણાવજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમરેલીની આ ઘટનાના સતત એ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.